તમને જ્યાં ભાવ થાય, જ્યાં પ્રેરણા થાય, પણ એકને એવો પકડજો જાગૃત અવસ્થામાં કે તમને ભવ ભવમાંથી પાછો જગાડી દે. તો તમારી મારી કરુણા એ છે કે તમને હું થોડીક વારમાં ઉવા દોડી, થોડીક વારમાં ઉવા, હવે અહીંયા મજા આવી જાય, હવે અહીંયા મજા નથી આવતી, અહીંયા મૂકો, હવે અહીંયા દોડો. ઓ હવે અહીંયા ચમત્કાર નથી, હવે તો ચમત્કાર ત્યાં નમસ્કાર. આવ્યા ચાર સ્થાન શાંતિના, the four places where you get the innerpeace. ચાર સ્થાન. પેલી shanti ક્યાં મળે ખબર છે? આવી રીતે સત્સંગમાં, કથામાં. કેવા શાંતિથી બેઠા બેઠા છો ને ત્રણ કલાક સુધી, કેટલા શાંતિથી. આજે શાંતિનો અનુભવ તમે કરી રહ્યા છો અત્યારે, ઘરે જાજુ નહીં થાય, ડેફિનેટલી નહીં થાય. હું એમ નથી કહેતો કે તમારું ઘરનું વાતાવરણ અશાંત હશે, એમ નથી કહેતો, પણ સત્સંગના કથાના વાઇબ્સ જ પોઝિટિવ હોય. It make you positive. સત્સંગમાં shanti મળે. કેવા shanti? બીજી સદગુરુના ચરણમાં shanti મળે. કોઈ જેને ગુરુ ધારણ કર્યા હોય, જેને તમે હું ગુરુ તરીકે પૂજતા હોઈએ, એના ચરણમાં shanti મળે. તમે જોજો, મોટા મોટા સાધુ સંતો હશે ને, એના ચરણમાં મિલિયનર્સ બિલિયનર્સ બેઠા હશે, પગ કને બેઠા હશે. They are running the huge company, બહુ મોટી કંપનીના માલિક છે, કરોડો રૂપિયાના માલિક છે, પણ સાધુ સંતોના ચરણમાં બેઠા છે. શું કામ? કે સાચી shanti સદગુરુના ચરણમાં છે. એટલે એટલે મેં કાલે કીધું હતું કે જીવનમાં ગુરુ બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. જીવનમાં ગુરુ ધારણ કરજો સાહેબ. હા, તમને તમને જ્યાં ભાવ થાય, જ્યાં પ્રેરણા થાય, પણ એકને એવો પકડજો જાગૃત અવસ્થામાં કે તમને ભવ ભવમાંથી પાછો જગાડી દે. તો તમારી મારી કરુણા એ છે કે તમને હું થોડીક વારમાં ઉવા દોડી, થોડીક વારમાં ઉવા દોડી, હવે અહીંયા મજા આવી જાય, હવે અહીંયા મજા નથી આવતી, અહીંયા મૂકો, હવે અહીંયા દોડો. ઓ હવે અહીંયા ચમત્કાર નથી, હવે તો ચમત્કાર ત્યાં નમસ્કાર. હા, હવે તો કથાઓ ટોટલાવાળી થઈ ગઈ લ્યો. હા, આમ કરો તો આમ થશે ને, આમ કરો તો આમ થશે ને, આજે બધું આવું બહુ ગમે છે માણસો. અમારી કને ઘણા આવે, મારા આમ કરો તો આમ થશે, આવું કઈ કરી દો ને તો આમ થાય. લાસ્ટ વીકની જ વાત કરું લ્યો ને, હું લંડન બાજુ કોઈકના ઘરે ગયો હતો, તો અમે જમીને બેઠા જમીને બેઠા ને ભાઈ બુક ને પેન લઈ આવ્યા. મને કે મારા સારા સાત નંબર આપો ને. કે લે હું સાત નંબર, મને કે તમે સાત નંબર આપો એક થી પચાસમાં, ત્યાં તો ચાલુ થઈ ગયા ભાઈ. પછી એના વાઈફ કે શેના છે ખબર છે તમને? મેં કીધું ના. હા, ઓહો હો, મેં આ તો અમારી કન કઢાવા આવ્યા ભાઈ.
આના માટે સાહેબ કોઈ સદગુરુ આના માટે ન બનાવજો. સદગુરુ પૈસા માટે નહીં બનાવતા, મનની shanti માટે બનાવજો. ફોર the innerpeace, મનની shanti મળે એના માટે સદગુરુ બનાવો છો. ત્રીજી, શિવમંદિરમાં shanti મળે. શિવ એ શાંતિનો દાતા છે. શિવ મુક્તિનો દાતા તો છે જ, પણ શિવ શાંતિનો દાતા છે. હા, તમને એમ થાય કે શાસ્ત્રીજી એવું છે તો બીજા કોઈ મંદિરમાં shanti ન મળે? ના, હું એમ નથી કહેતો. બધા મંદિરો શાંતિના ધામ જ છે, પણ શિવની સામે બેસો એ shanti જે મળે ને કંઈક અલગ છે. ધ્યાનનો દેવ છે, શાંતિનો દેવ છે. બહુ મન બેચેન બને ને, મન મન બહુ બેચેન બને, મનને જ્યારે આમ આમ સદબુદ્ધ ન પડે ને ત્યારે બીજું કાંઈ ન કરજો. શિવ મંદિરમાં જઈ દીવો કરી બે હાથ આમ રાખી ભગવાન મહાદેવની સમક્ષ બેસી જાજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય અંદરથી જાપ ચાલુ કરજો. shanti આપોઆપ ઉતરથી ઉતરશે. શિવ શાંતિનો દાતા છે, મુક્તિનો તો છે જ, પણ શાંતિનો દાતા શિવ છે, મહાદેવ છે. પછી રામના મંદિરે જાઓ, કૃષ્ણના મંદિરે જાઓ, ત્યાં shanti તો મળે, પણ આમાં એવું છે કે રાધાજીના કે સીતાજીના ગળામાં વળી સોનાનો હાર કે આમ આભૂષણ જોઈ લો, નજર જાય, ઓહો હો, સોનાનો હાર તો જો, વળી અશાંતિ ઊભી થાય. સોના ને આ બધું ઈ જ છે ને, અશાંતિના કારણ. ભાગમાં કેટલું સોનું આવ્યું આપણા, હા, ઘરે ઘર સળગતો પ્રશ્ન, આપણા ભાગમાં કેટલું આવ્યું? અને આ હમણાંથી નથી આવતું ભાઈ, પહેલેથી હાલ્યું આવે છે, હા, આગળથી હાલ્યું આવે છે. સોનામાં સાચી shanti નથી, ભગવાનના નામમાં સાચી shanti છે. તમે બે બે વસ્તુ જોઈ લો. રાવણ કને લંકા હતી સોનાની, અનીતિની હતી, ડૂબવાની હતી, ડૂબી ગઈ. દ્વારિકાધીશ કને પણ દ્વારિકા સોનાની નીતિની હતી, તો એ પાણીમાં વિલીન થઈ ગઈ ને. કરી તો નીતિની હતી, મહેનતની હતી, તો એ પાણીમાં વિલીન થઈ ગઈ, જતી રહી. એનો મતલબ સોનામાં shanti નથી.
મહાદેવ શાંતિનો દાતા છે, મુક્તિનો દાતા છે. તમે સ્મશાનમાં જાઓ, સ્મશાનમાં એ ભોળાનાથ બધી ભસ્મ લગાવીને બેસી ગયા છે. બેસી ગયા છે કે નહીં? ભગવાનને ખબર છે કે ઓમે એક દિવસ આ શરીર રાખ થવાનું છે. તમારે અહીંયા ફ્યુનરલ થાય ને બોક્સમાં, ખબર છે? સુડ મને સાચું કહું ને, તમારે લંડનની આ વસ્તુ બહુ ગમે છે ખરેખર. મૃત્યુ બહુ મંગળમય છે. જોકે મૃત્યુ is a celebration, સાચો ઉત્સવ. પણ જે શરીરને આમ આમાં એકદમ જોજો, જેન્ટ્સ હશે તો મસ્ત મજાના કોટ બોટ ટાઈ બાય પહેરાવીને એકદમ કેવા આમ તૈયાર કરે, હે મને ગમે. ઇન્ડિયામાં તો આમ ગોદા મારતા હોય, જીવતે તો શાંતિ ન લેવા દીધી, મર્યા પછી હાથ ને પગ ને ઊંચા નીચે કરતા હોય. બધી બાજુ નથી હોતું એવું, પણ મૃત્યુ સત્ય છે. મૃત્યુ સત્ય છે. જાવું તો છે જ એક દિવસ બધાને, જાવું છે કે નહીં? જીવનની સાચી ને ચોથી શાંતિ એ સ્મશાનમાં છે. શું કહેવાય તમારે ક્રિમેટોરિયમ કે ને? હા, સાચી શાંતિ ત્યાં છે. ક્યારેક એકાંત મળે ને, સાવ એકાંત, કાંઈ કામ ન હોય, ઘરે નવરા હોય ને, ત્યારે ક્રિમિટોરિયમ આંટો મારી આવજો એમને સ્મશાનમાં. હા, અને થોડાકમાં બાંકડા હોય ને, બાંકડા જોજો, ઘણા બાંકડાનું દાન કરે. હમ કે અમારા વડીલો પાછળ બાંકડાનું દાન કર્યું, એ ક્રિમિટોરિયમમાં બાંકડા એ છે, વચ્ચોવચ્ચ જઈ થોડીક વાર બેસી આવજો, એ જે શાંતિ મળશે તમને. હમ કોઈ જાય ને ત્યારે જાઓ ત્યારે નહીં હો, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, એના ભેગા ભેગા હાલી જાઓ ત્યારે નહીં, કારણ કે ત્યારે તો બધા ભેગા હોય તો ત્યાં સંસારની વાતો કરતા હોય તમે. હા, મને તો અહીંયા તો ખબર નથી, ઇન્ડિયામાં તો સ્મશાનમાં હવે બાળવા જાય ને ત્યાં ચાયું મંગાવી લ્યો, ઓ બળતો હોય ને ત્યાં ચાયું પીતા હોય. તમારે અહીંયા તો, હા, તમારે અહીંયા પાછું એક હવે ધોળિયા તો ધોળિયા આપણામાં ચાલુ થઈ ગયું. આ સ્મશાનેથી સીધા ખાવા લઈ જાય, સીધા ખાવા. આ કેમ થાય? સીધા જમવા લઈ જાય, અને જમવા ન લઈ જાય તો હા, we want to celebrate. જરૂર જરૂર, મૃત્યુ એ સેલિબ્રેશન છે. મૃત્યુ જરૂર, શાસ્ત્રમાં કીધું કે મૃત્યુ એ સેલિબ્રેશન છે.
પણ થોડુંક આપણી મર્યાદાઓ, આપણા સંસ્કારો, સોળ સંસ્કારમાંથી છેલ્લે અગ્નિ સંસ્કાર એક સંસ્કાર છે ને, એ વિદાય દેવાની છે. જેમ આવ્યા વધામણા કર્યા, એ જાય છે ત્યારે વધામણા કરો, એમાં ખોટું નથી, પણ થોડુંક નાહી ધોઈને સ્વચ્છતા રાખીને. હા.